તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે એકવાર ફરીથી એક નવા વિડીયોમાં. તો આજે આપણે જુઓ કપાસના મેન પારા એટલે કે છેલ્લા પારા બાંધવાનું ચાલુ કરી દીધું છે. તો જો આમાં ખાતર નખાઈ ગયું છે પારામાં નીચેની સાઈડ. જો એક રાતો બરદ, એક સફેદ બરદ.
પડી રહેલા.
હું એવું જ છે. તો આવી રીતના આપણે
આ આ મકરી
કપાસ
મારું ખેતર કેવું થઈ ગયું.
કપાસમાં ખાતર નખાઈ ગયું છે. જુઓ નીચે પાવર નાખ્યું છે, પાવર આપણે આમ તો એનપી નખાય પણ પાવર નાખ્યું છે.
ખબર એમ હું ચડીને પાછળ જે લીલું છે ને એમની હું ટેન્શન હતું, પાણી વાળી જાય.
જો કમ્પ્લીટ ચોખ્ખું થઈ જશે, ખડ પણ રહેતું નથી, કમ્પ્લીટ સરસ સરસ મજાનું આમ ક્લિયર થઈ ગયા છે. આ ખાલા ચોપ્યા એ નાના છે, એકદમ ચોખ્ખે ચોખ્ખું કમ્પ્લીટ ખેતર થઈ ગયા. જો સુપર સરસ થઈ ગયું છે. તો આ રીતના આપણો કપાસ છે.
ખબર એમ જ છે, કોણી વાયેલી જોઈ ના વાયેલી જ છે એમ જ છે. મોનવાની જેમ બે જણાને.